તો એક મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. Rajkot માં પદ્મિની બા વાળાનો ઓડિયો વાયરલ થઈ રહ્યો છે. કરણી સેનાના મહિલા મોરચાના અધ્યક્ષ છે પદ્મિની બા વાળા. તો મહત્વના સમાચાર, ઇલેક્શન એટલે Gujarat First અને Gujarat First ઇલેક્શનને લઈ પડે પડના અપડેટ્સ આપને આપી રહ્યું છે. એક ઓડિયો વાયરલ થઈ રહ્યું છે. કરણી સેનાના મહિલા મોરચાના અધ્યક્ષનો આ ઓડિયો છે. મહિલા મોરચાના અધ્યક્ષ પદ્મિની બા વાળા જયરાજસિંહ જાડેજાની અધ્યક્ષતામાં બેઠક મળે તે પૂર્વે આ ઓડિયો વાયરલ થઈ રહ્યું છે. જયરાજસિંહ આપણા વડીલ ભાઈ છે તેમ આ ઓડિયોમાં પત્નીબા પત્નીબા વાળા કહેતા સંભળાઈ રહ્યા છે. સમાધાનની વાત કરવાની થતી જ નથી તેમ તે કહેતા સંભળાઈ રહ્યા છે. કોઈની માન મર્યાદા રાખવાની થતી નથી તેમ કહી રહ્યા છે. બહેનો અને દીકરીઓને શું સમજાવવાનું, સાચું અને સારું રિઝલ્ટ આવે એક જ સમાધાન છે તેમ તે કહેતા સંભળાઈ રહ્યા છે. એક માત્ર મુદ્દો રૂપાલાની ટિકિટ રદ થાય તેનો છે તેમ તેઓ કહી રહ્યા છે. તો આજે સાંજે ગોંડલના શેમળા ખાતે મળવાની છે બેઠક. થોડાક સમય પૂર્વે પદ્મિની બા વાળા ભાજપમાં સામેલ થયા.
જો સમાધાનની વાત આવશે તો આમાં કોઈની આ વખતે કોઈની માન મર્યાદા રાખવાની નથી થતી, બરાબર છે? કેમ કે આખા સમાજનો પ્રશ્ન છે, આ બેનો દીકરીઓનો પ્રશ્ન છે, આમાં કેવી રીતના બધાનું માન રાખવું, બરાબર? દર વખતે આ જ આપણા સમાજમાં થાય છે અને આમાં જ આપણા સમાજ પાછળ પડી ગયો છે કે આવી રીતના આમ બધાનું માન રાખી રાખીને આખા સમાજની પથારી ફેરવી નાખવાની, બરાબર? અમારે બેનું દીકરીઓને શું સમજવાનું? અમારે પાંચ જગ્યાએ જવાનું એટલે એ લોકો એવું જ કહે કે શું તમારા લોકોએ કરી લીધું, સમાજના લોકોએ શું કરી લીધું? તો પછી આપણે આમ જો બધાનું માન ને બધું રાખવું હોય ને તો પછી બાયું ચણાવી નીકળાય જ નહીં, તો પછી આ વિરોધ જ ન કરાય. જો આવું બધું કરવાનું હોય ને, અને હું તો કહું કે જો કદાચ આવી રીતના આપણા આગેવાનો, આપણા સમાજના આગેવાનો, આપણા રાજકીય પક્ષે લેવલે જે આ મોટા મોટા બધા છે એ લોકોને જો આ જ બધું કરવું હોય ને તો મહેરબાની કરી અને આવી આગેવાની નો લ્યો, સમાજની પથારી નો ફેરવો, બરાબર? એ કોઈને કઈ ફેર નથી પડતો, આમાં બીજો વટલો સમાજ આમાં હેરાન થઈ જાય છે. એટલે આમાં જો સાચું ને સારું રિઝલ્ટ આવે તો સારું છે. બાકી આમાં એક જ વસ્તુ છે, સમાધાન કેવી રીતના કે આપણે રૂપાલાભાઈને ટિકિટ રદ કરવાની આવે, એક જ સમાધાન, બીજું કાંઈ સમાધાન નહીં, બીજી કોઈ ચર્ચા જ આમાં કરવાની નથી થતી. એની ટિકિટ રદ કરે, બીજાને ટિકિટ આપે, બસ એ જ આપણો ઓલી માંગ છે, બીજી કઈ માંગ જ નથી. તો બધા રાજકીય લેવલે જો આપણા ભાઈઓ અને આપણા બધા બહેનો હોય ને એ લોકોને આપણે સપોર્ટ કરવાનું હોય આ વખતે આપણા સમાજને, કેમ કે આ છેલ્લું જે આપણા બહેનો દીકરીઓ ઉપર વાર થઈ ગયો છે, જો એમાંય આપણે એ માફી માગી લઈને આપણે સમાધાન કરી નાખવાનું તો ભાઈ કેવી રીતના, શું કામ અને શું કામ માફ કરવા જોઈએ, બરાબર? તો બો આ આ વસ્તુ અયોગ્ય જ કહેવાય.
પરસોત્તમ રૂપાલા કે જેઓ ભારતીય જનતા પાર્ટીના Rajkotના ઉમેદવાર છે, તેમના દ્વારા ક્ષત્રિય સમાજને લઈને જે વિવાદિત ટિપ્પણીઓ કરવામાં આવી હતી તેને લઈને વિરોધ છે તે સતત વધી રહ્યો છે. આજે ગોંડલ ખાતે જે પૂર્વ ધારાસભ્ય છે જયરાજસિંહ જાડેજા, તેમની આગેવાનીમાં એક બેઠકનું પણ આયોજન કરવામાં આવ્યું છે. સમાધાન માટેના પ્રયાસો કરવામાં આવી રહ્યા છે. બીજી તરફ જે ક્ષત્રિય સમાજના મહિલા આગેવાનો છે, મહિલા અગ્રણીઓ છે, તેમના દ્વારા આ બેઠકનો પણ વિરોધ છે અને જ્યાં સુધી પરસોત્તમ રૂપાલા છે તે પોતાની જે દાવેદારી છે તે પાછી ન ખેંચે ત્યાં સુધી વિરોધ યથાવત રાખવાની પણ વાત કરી રહ્યા છે. આપણી સાથે પદ્મિનીબા છે, તેમની સાથે વાત કરીશું. બેન, તમે વિરોધ નોંધાવ્યો છે, એક ઓડિયો પણ તમે મૂક્યો છે જેમાં આ મામલાને લઈને અને જે આજની બેઠક છે તેને લઈને પણ વિરોધ નોંધાવ્યો છે.
જી હા, જય માતાજી. હવે એમાં એવું છે કે આપણે જયરાજસિંહભાઈ દ્વારા એવું અમે જાણવા મળ્યું છે કે એમના દ્વારા આપણે સમાધાનની એક કરવાના છે, પણ હું વડીલ મારા જયરાજભાઈને નહીં પણ રાજકીય પક્ષમાં જેટલા લેવલે જે અમારા ક્ષત્રિય સમાજના ભાઈઓ છે, બહેનો છે, એ લોકો બધાને પણ એમ જ કહેવા માગું છું કે આપ લોકો આપણા સમાજને લઈને ચાલો અને અમે આપની સાથે છીએ. આપને અત્યારે અમારી સાથે રહેવાનું છે કે આ કોઈ મામલો નાનો મોટો નથી, આ દીકરીઓ ઉપર આવ્યું છે તો એ કદાચ કદાચ જયરાજભાઈ દ્વારા કદાચ એવું કરવામાં આવે કે ભાઈ સમાધાનમાં રૂપાલાભાઈને માફી માગી લે તો એ સમાધાન અમે સ્વીકાર્ય નહીં રાખીએ. રૂપાલાભાઈની ટિકિટ રદ થવી જોઈએ એ જ અમે કહેવા માંગીએ છીએ. બીજું કોઈ અમારા તરફથી, અને મારું આ એકનું નથી, આખા સમાજનું છે, એટલે હું એક પણ નક્કી ન કરી શકું કે જયરાજભાઈ પણ નક્કી ન કરી શકે કે અન્ય કોઈ પાંચ દસ વ્યક્તિઓ ભેગા થઈને પણ નક્કી ન કરી શકીએ. આ એક આખા સમાજનો મામલો છે. તો આખો સમાજ શું કહેવા માંગે છે? તો અત્યારે મારી જાણ મુજબ આખા સમાજનું એ કહેવાનું છે કે ના, રૂપાલાભાઈની ટિકિટ હટાવે, એની સિવાય આપ કોઈને પણ એમાં મૂકી શકો છો. અમે એવું પણ નથી કહેતા કે અમારા ક્ષત્રિય સમાજને ટિકિટ આપો. અત્યારે અમારી એ પણ માંગ નથી, એવી પણ અફવાઓ ફેલાણી છે, પણ એવું અમારે નથી. આ બેનું દીકરીઓ પર આવ્યું છે અને અમે નહીં બેસી. આ તો અસલ સિંહણોનું એ લોકોએ નામ લીધું છે. અમે એફિડેવિટ કરાવી અને સિંહ બા નથી લગાડતા, અમે અસલ બા છીએ અને અસલ સિંહણો જ છીએ. અમને જરૂર પડશે તો જો રૂપાલાભાઈની ટિકિટ રદ નહીં થાય તો અમે જોહર ઉપર પણ ઉતરવાની તૈયારી અમારી છે.
બેન, તમે જ્યારે ટિકિટ ફાઇનલ થઈ પરસોત્તમ રૂપાલાની, તમે ખુદે પ્રચાર કર્યો છે અને હવે આ પરિસ્થિતિનું નિર્માણ થયું છે.
જી હા, ત્યારે તો એવું હતું કે સ્ટાર્ટિંગમાં રૂપાલાભાઈનો પ્રચાર કર્યો હતો અને ત્યારે પણ આ બધું હતું જ નહીં, રૂપાલાભાઈ કંઈ આવું બોલ્યા જ નતા. રૂપાલાભાઈ જ્યારે અમારે વચમાં બ્રેક આવ્યો, એ બધાને ખ્યાલ છે કે આપણે અત્યારે પ્રચાર બંધ કરી દેવાનો છે, એ ટાઈમમાં જ રૂપાલાભાઈ આ બોલેલા છે, પછી આ બધું થયું છે. એટલે મેં ખુદ રૂપાલાભાઈનો પ્રચાર કર્યો છે ઘરે જઈ જઈને. તો અમને ક્ષત્રિય સમાજને તો કોઈ જ્ઞાતિનો વિરોધ નથી. હર હંમેશ અમારા ક્ષત્રિય જ્ઞાતિ ઉપર સુકામ ટાર્ગેટ કરે છે અને ક્ષત્રિયોએ તો રજવાડ આપી દીધા છે, ક્ષત્રિયોએ હંમેશા અઢારે વર્ણોને લઈને ચાલે છે, તો અમારા ઉપર સુકામ આટલો બધો વિરોધ? અને રૂપાલાભાઈનો હા ખુદ મેં ઘરે જઈ જઈને પ્રચાર કર્યો હતો. પણ અત્યારે હું રૂપાલાભાઈને એ કહેવા માંગુ છું કે આપે તો આખા સમાજનું નામ ડૂબાડ્યું છે. અત્યારે આપે વલ્લભભાઈનું નામ ડૂબાડ્યું છે કે જે આપ આ બેનુ દીકરીઓ વિશે જાણ્યા જોયા વગર જે બોલ્યા છો કે શું બોલો છો, આપ શિક્ષિત વર્ગના માણસ છો, તો આપે તો એક આપનું નામ ડૂબાડ્યું જ કહેવાય. અને અમે બેનુ દીકરીઓ તો રૂપાલાભાઈને માફ નહીં જ કરીએ.
બેન, તમે ભાજપ સાથે પણ જોડાયા છો, આના લીધે તમને કોઈ ડેમેજ થવાની કે એવી કોઈ શક્યતા, કેમ કે તમે ખુદ વિરોધ કરી રહ્યા છો?
જી હા, જો ભાજપ પાર્ટીથી તો અમારા આખા ક્ષત્રિય સમાજને કોઈ વિરોધ નથી અને મને ખુદને પણ ભાજપ પાર્ટીથી વિરોધ નથી. કદાચ કદાચ રૂપાલાભાઈની ટિકિટ રદ કરવામાં કદાચ નહીં આવે, અમે કરાવશું જ. કદાચ નહીં આવે તો હું પણ એવી માંગ મૂકવાની છું કે Rajkot સિવાય મને બીજે મૂકો. હું બીજેપી પાર્ટીનો બધેથી હું ત્યાં જઈને હું એ લોકોનો પ્રચાર કરીશ, પણ રૂપાલાભાઈનો તો પ્રચાર નહીં જ કરું અને રૂપાલાભાઈની તો ટિકિટ અમે રદ કરાવીને રેસું રેસું ને રેસું. અને મને કોઈ બીજેપી પાર્ટીથી કોઈ એવો દબાવ પણ નથી અને કોઈ પણ મને કાંઈ એવું છે જ નહીં.
ચોક્કસ પાર્ટી સાથે વાંધો નથી, ઉમેદવાર સાથે વાંધો છે. બેન, આ નિવેદન આવ્યું, આજે બેઠક છે, આ બેઠકને આપ કઈ રીતના જુઓ છો?
અમે બસ પદ્મિની દીદીએ જે વાત કરી એમાં અમે સહમત છીએ કે આ જે રૂપાલાભાઈ છે એમને જે બેનું દીકરીઓ ઉપર જે વિરોધ છે એ અમારો ચાલુ જ છે અને પદ્મિની દીદીની સાથે અને સમાજની સાથે જ છીએ અમે.
બેન, તમે પણ વિરોધમાં જોડાયા છો, આજે એક બેઠક છે, સમાધાનની વાત છે, આને કઈ રીતના જુઓ છો?
બસ, જય માતાજી. મારું નામ જાડેજા શીતલ બારવિનસિંહ. હું પણ ભાજપની ભાજપમાં છું. દીદીની સાથે જ અમે જોઈન્ટ થયા હતા હારે બધા, અને અમે પણ ઘરે ઘરે જઈને પ્રચાર કર્યો, પણ ત્યારે રૂપાલાભાઈ આવું કંઈ બોલ્યા નહોતા. પછી આવું બોલ્યા, એના વિરોધી છીએ અમે અત્યારે હવે. અને અમને ભાજપથી કાંઈ પ્રોબ્લેમ નથી, નથી અમને બીજા કોઈ સમાજથી પ્રોબ્લેમ. એટલે અમે ખાલી એમ જ કહીએ છીએ કે અમે અમારા સમાજ હારે છીએ અને અમે અમારા સમાજ હારે રહેશું. આવું ન થવું જોઈએ, એમની ટિકિટ રદ કરવી જોઈએ, બસ અમારી એક જ માંગ છે.
ચોક્કસ અન્ય બહેનો છે તેમની સાથે વાત કરીશું. બેન, જે આ માંગ છે તમારી, આજે એક તરફ બેઠકની વાત છે, બેને કહ્યું એમ સમાજનો કોઈ નિર્ણય કોઈ વ્યક્તિગત ન લઈ શકે.
હા, જય માતાજી. મારું નામ વંદનાબા બ્રિજરાજસિંહ ઝાલા. અમે તો એક જ કહેવા માગીએ છીએ, પદ્મિની બી સાથે જ છીએ અમે. અને અત્યારે રૂપાલાભાઈની ટિકિટ રદ થવી જ જોઈએ. એમને હજી ખબર નથી કે દરબારોએ રજવાડા, રાજા રજવાડા આપી દીધા છે. જે તમે જુઓ, કૃષ્ણકુમારસિંહજીએ દોઢસો દોઢસો એકર એમનેમ દાનમાં દીધી છે. એ લોકો એટલું કરી જોશે? અત્યારે એ લોકોને એટલું પૂછો કે તમે આટલું કરી શકો છો? ખોટો પ્રચાર ન કરો, ખોટી વસ્તુ અફવા ન ઉડાડો. દરબારું છે, ક્ષત્રિયને એક વખત જોહર ઉપર ઉતરે ને તો કોઈનું ચાલશે નહીં. અમે એટલું જ કહીએ છીએ કે રૂપાલાભાઈની ટિકિટ રદ થવી જોઈએ.
ચોક્કસ વિરોધ છે તે યથાવત છે, ભલે આજે બેઠક યોજાવાની હોય, સમાધાનના પ્રયાસો થવાના હોય, તેમ છતાં જે મહિલાઓ કે જેમને ટાર્ગેટ કરીને જે નિવેદન છે તે આપવામાં આવ્યું છે તેવું મહિલાઓ છે તે પોતાનો વિરોધ નોંધાવી રહ્યા છે. આજે આ બેઠક છે તે બેઠક પણ ન યોજાવી જોઈએ અને સમાધાન પણ ન થવું જોઈએ. એક જ માંગ છે અત્યારે તમામ મહિલા અગ્રણીઓને, જેમણે ખુદ પરસોત્તમ રૂપાલા માટે પ્રચાર કર્યો છે એ જ અત્યારે ક્ષત્રિય સમાજની મહિલાઓ છે તે પોતાનો વિરોધ નોંધાવી રહ્યા છે અને કહી રહ્યા છે કે તેમની ઉમેદવારી છે તે રદ થાય અથવા તો પરસોત્તમ રૂપાલા છે તેમની જે ટિકિટ છે તે પાછી ખેંચી લેવામાં આવે. કેમેરા પર્સન દેવજી રંગાડિયા સાથે ગૌતમ ભેડા, Gujarat First, Rajkot.